હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાયની. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. અને જો ફાઇનલી આજે છે ને હું આવી ગઈ છું એક એડવેન્ચરની લાઈફ એન્જોય કરવા માટે. જો કે આમ તો એડવેન્ચર લાઈફ એન્જોય કરવા માટે છે ને અમારે ક્યાંય જવાની જરૂર ન પડે, કેમ કે અમારા ગામમાં જ છે ને આવું બધું એકદમ મસ્ત અને સુપર ડુપર એડવેન્ચર છે ને મળી જાય આપણી ચક્કર લગાવવું હોય તો. તો આ છે ને એકદમ મસ્ત ફોરેસ્ટ એરિયાની આજુબાજુમાં જ અમારે જો આવી એડવેન્ચર લાઈફ એન્જોય કરવી હોય તો મળી જાય આપણી. તો મારે થોડીક છે અહીંયા એડવેન્ચર લાઈફની એન્જોય માણવાની છે, તો અમે આવ્યા અહીંયા એડવેન્ચર એન્જોય કરવા માટે. અને પ્લસમાં છે ને અહીંયા અમારા ગામના જંગલને વચ્ચે એકદમ મોટી ધૂળીની ચટ્ટાન છે, તો આપણે જોઈએ ચટ્ટાન ઉપર ચડાઈ તો ચડે ને જોયું આપણે અમારા ગામનો નજારો અહીંથી ચટ્ટાન ઉપરથી. બાકી આ બાજુ છે ટોટલી ઓલ એન્ડ અરાઉન્ડ બાવળા અને બીજી બધી વનસ્પતિ કે જે જંગલી વનસ્પતિ કહેવાય છે. આ બધી જંગલી વનસ્પતિ છે કે વરસાદ જ નથી હોય છતાંય પણ એમાં પાંદડા કોરાયેલા છે. તો એવું બધું છે, કારણ કે એડવેન્ચર વસ્તુ જ એવી છે કે ભાઈ તમે નાનકડો પથ્થર લ્યો ને તો પથ્થરની જરૂર નહીં પણ તમારે એન્જોય કરવાનું હોય, એની એડવેન્ચર લાઈફ એન્જોય કરી કહેવાય. તો ભાઈ અમારે આજ એવું જ કરવાનું છે. બાકી અહીંયા મોસ્ટ ઓફ બધો ખરાબ જ પડ્યો. આ છે ને જો આ પાણાવાળી વસ્તુ આની બધા ઓલું કે કાદો કહેવાય આની. પછી આ બાજુ છે એ મોટી ધૂળની ચટ્ટાન છે. પછી અહીંયા જગ્યા પડી હોય તો જો આવી રીતના પછી વેસ્ટ બર્તન ને વેસ્ટેજ બધો સામાન સામાન એટલે કે કઈ પ્રકૃતિને નુકસાન કરે એવું અહીંયા કોઈ નાખતું નથી. પ્લાસ્ટિક કે એવું કઈ વેસ્ટેજ કચરો હાવ એકદમ નથી એટલો બધો. પણ ખાલી આજે આપણે આ નારિયેળીયુના જે તાલા ને પછી એના ઓલા હોય બધાય, આ નારિયેળિયું કાઢી નાખ્યું હોય તો એના થડ ને એ બધું હે કે જે પ્રકૃતિમાં ભળે જાય એ બધી વસ્તુ જ અહીંયા હે. અને પ્લસમાં હે હમણાં જો આ બાજુ આખા ફોરેસ્ટ ડિસ્ટ્રિક્ટમાં થોડા થોડા આજે મોટી મોટી થાંભલા હે એકદમ, ઈ ઇલેક્ટ્રિકની લાઈન હરેંગ કાઢવાની હે. તો એ લોકો અહીંયા કાદાનો એરિયા જ આખો પસંદ કીધો કે કોઈના ખેતરોમાં કે પછી કોઈની નડે નહીં એવી જગ્યા એની અહીંયા લીધી. તો અહીંયા હરેંગ થાંભલા હમણાં ખોડવાનું કામકાજ હાલે. બાકી હાલો આપણે આગળ જઈએ. બાકી જો અહીંયાથી માતાજીના મંદિરોની ધજા પણ એકદમ દેખાય, એટલે એડવેન્ચર લાઈફ ને હારે હારે આપણી બધા મંદિરો પણ આથી દર્શન કરે હગીએ એવું બધું છે. તો આગળ જઈએ અને જોઈએ અને એન્જોય કરીએ એડવેન્ચર લાઈફ. અને પ્લસમાં જો અહીંયા છે ને અમારા ગામમાં કોઈની લગ્ન માટે ફોટોશૂટ કરવું હોય ને, લગ્નનું કરવું હોય કે પ્રી વેડિંગ કરવું હોય ફોટોશૂટ, તો અમારે કોઈ ગોવા, દીવ, પછી માલદીવ સાથે એવી બધી જગ્યાએ જવાની જરૂર ન પડે કે યાર અહીંયા જેટલું મસ્ત મસ્ત લોકેશન છે. અમે પણ બે ત્રણ ફોટા શૂટ કર્યું આ ઘણી, એ પણ આમાં દેખાડ્યું કે ભાઈ કેટલું મસ્ત આ ફોટોશૂટ આપણે કરે હગીએ. તો પેલા તો આપણે આગળ જઈએ અને જોઈએ કે આ બધું એટલે એકદમ ક્રિએટિવિટી લાગે ને કે ભાઈ એકદમ મસ્ત અહીં જોવો તમારી આખી તો મજા આવે જોવાની. બાકી ત્યાં ચટ્ટાન ઉપર ચડવું, ચડાઈ તો.
જો એવું માંથી રસ્તામાંથી હાલતી હાલતી રસ્તો તને જો ક્યાંય આમાં બધું અહીં એડવેન્ચર જ છે, જોયા જેવું તો નથી. બધું જોતા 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 પછી હે આપણે અહીંયા ચટ્ટાન પાસે આવે ગયા. એવા ચટ્ટાન હે કઈ કુદરતી રીતે કુદરતી રીતે ઉત્પન્ન થયેલ ને આની કૃત્રિમ રીતે બનાવેલી છે કે અમારા ગામમાં કેનાલમાં કામ હાલ્યું હતું બે હજાર બે માં, એવી કેનાલ ગોરેલી છે. અમારે મિયાણી થી રાતડી સુધીની કેનાલ છે. એવડી લાંબી કેનાલમાંથી જે ધૂળી નીકળી હતી, કેનાલની આજુબાજુમાં પારો બનાવતા જે ધૂળ વધી હતી ને એ ધૂળીનો સટ્ટો અહીંયા લગાડવામાં આવ્યો. અને જે બીજી અહીંયાથી જો જે ગોરલ ધૂળ છે ને એની પછી અહીંયાથી છે ને કઈ બહાર સપ્લાય કરવામાં પણ આવી, પણ કાં કરી હતી મને કઈ ખબર નથી. બાકી છે ને મારે ત્યાં આમાં કાંકથી સડવાનું છે ને આજ છે ને આપણી એક ચેલેન્જ લીધેલું છે કે ભાઈ આમાં જ્યાંથી સડાય નથી આપણી સડવાનું છે. એક આ ચટ્ટાન ઉપર સડવાનું ચેલેન્જ છે અને બીજું ચેલેન્જ છે કે અહીંયાથી છે ને પછી એક ફોરેસ્ટ ડિસ્ટ્રિક્ટ છે અને ફોરેસ્ટમાંથી ડાયરેક્ટ અંડરગ્રાઉન્ડ છે ને દરિયે કી નીકળે ને આ જોવાનું છે. તો ઈ ચેલેન્જ આજ આપણે એક્સેપ્ટેબલ કરેલ છે. તો જોઈએ કે ભાઈ નીકળે હાથી કે નેટ નીકળાતો. એ તો પેલા તો આપણે છે ને ચટ્ટાન ચડવાનું કામ કરવાનું છે. આમાં તો ડાયરેક્ટ હોય તો બાવળા છે, તો એની પકડે તો સડાવવાનું છે નહીં. એટલે આમાં કાંકથી હું રસ્તો ગોતા કે અહીં અહીં તો ઓલા હીરો ના ગયા ન સડાય ને આપણાથી કે સડાય બહુ. આ ધ્રુહે
હેલો ફ્રેન્ડ્સ, તો આપણે આવે ગયા હે સટ્ટાનને પાહે અને કીર્તિ સટ્ટાન ઉપર ચડવાની કોશિશ કરે. અને એની આજે એમાં કામ છે કે અમે એક ત્યાંથી નીકળ્યા હતા. આ આવવાનું કારણ મેં નહીં છે કે આથી અમે એક દિવસ નીકળ્યા તો કીર્તિ કે આ સટ્ટાનમાં તો એ કે હું અહીં હવા અહીં હાલી જાન છોડી જા, તો હું કા હાલો આવી એક દી નિરાયતી ને કરીએ ચેલેન્જ જોઈએ. હું કાં કાં કીએ ને કાં સડાય કે નહીં. જો અડધેક પૂગી એ જોઈએ, ત્યાં જઈને બહુ મેળ નથી આવતો.
આથી પણ ધ્રુહે. હા,
ના, એક દી એ તો જ કેતી હતી પ્રમાણે ચડવું તો જોઈએ ને, એ વાટ વાજ હાવ નવરા આવતા ને, તો હું કા હાલો આજ તો ચેલેન્જ કરીએ. હું કાં એડવેન્ચર બહુ કરતી હતી ને કે દુઃખની એડવેન્ચર એડવેન્ચર તો જોઈએ એડવેન્ચર.
પણ એડવેન્ચર આવું ન હોય, આમાં જરાક કે કઈ જગ્યા જગ્યા હોવી જોઈએ ને ચડવા માટે પગોમાં કે આમાં તો આમાં બાપ એક પકડાવ તો બીજા બે ધ્રુહે
ના, એટલે એવું તે કહેતી હતી કે આની તો હું હા અહીં હાલી જાન ચડી જા, તો તો જો અડધેક ચડી છે, જોઈએ કાંઈક પૂગે હી.
આ જો સડે ગઈ, સડે ગઈ,
બાકી સડ્યા વિના જવાનું જ ઘેર, ભલે આજ આઈન થઈ જાય.
સડાઈ ગયું.
હાલ હાલ
એટલું તો ઘણું.
હાલો, તો પાછી એક ફેરે ટ્રાય કરે ચડવાની, કારણ કે એક ફેરે અડધેક ચડાણું, બાકી કે ચડવું તો આથી કે જોવો જોઈએ જોવો જોઈએ જાય આઠ બસ ન્યા સુધી ચડાઈ જાય. આથી થોડીક અરે પણ વાહ ચડાઈ જાય તો <laughs> કઈ કામથી પાણા ને પાછા કામ કાઢતી આવે.
ઇધર સે નહીં ચડાતા,
હાલો વાંધો ન ચડાતો તેથી ઉતરે, બીજે આગળ બીજે આગળથી જોઈએ.
આકોરાથી કાંકથી ચડીએ બીજેથી
આજે આગમ બાવળા ને છે કે થોડાક વધારે જ પૂરતા, તે કાંઈક બીજી જગ્યા ઝીણી ઝાંખી જોઈએ, જડે નથી ચડવાની. થોડુંક અઘરું તો હે ચડવું, પણ કીર્તિનું ચેલેન્જ છે તે આપણી કોશિશ પૂરેપૂરી કરીશું.
ચડવું તા ખરી ને. એકદમ બાવળા ને જોતા હે તે બાપ જડું બર્તન ને હારા થાય છે, ફૂકાઈ ગલ હેતી.
હમ
આકોરાથી કાંકથી ગોતીએ જગ્યા છોડવાની, એવું પાછી આથી તને જ છોડાતું. બાકી ચેલેન્જ તાજ પૂરું કરે ને જ રહેવું.
હા, એક ચેલેન્જ તો ઈ છે ને બીજું વજહ તો ઈ છે, આજના દીમાં તો એક પૂરું કરી લઈએ તો સારું. બીજું આમાં કામ કે જો આથી આગળથી બાવડા કે બીચ में से જાને કા હે સીધા દરિયા, દરિયામાં પોગવાનું હે આથી આડે ધડ ફોરેસ્ટમાં જંગલમાં છે.
દરિયા કા ઝરિયા ની
હા, જોઈએ હવે આજના દીમાં એક પૂરું થાય કે નહીં.
એક તો મણી તો આમાં મણી હતું કાથી આમ છોડાઈ ગયા પછી આમાં બાવળા બહુ છે કે મણી ખબર નહોતી ને બાવળા આવ્યા ઈ.
એ નકર નકર એક થી એક દી બહુ દૂરથી જોઈએ તો ને બાઇક લઈને જતા હતા એટલે એને એમ કે ઈઝી હે.
એટલે જો આથી વૈસી થી અહીંથી ઈઝી હે જાવું, પણ પાછા અહીંયાથી ના એટલા બાવળા હે ને બહુ ખબર નહોતા ને કવાડો કે ભેરા લેતા આવત તો હુડફાડ કરે ને પછી જવાઈ જાત.
હમ
પણ એવામાં ને લાગે કે મારું ચેલેન્જ મને પાછું લેવું જોઈએ, જો કે ટ્રાય તો હું કરા બને એટલી જોવે લઈએ પેલા ફીરે કઈથી છોડાઈ હે કે નહીં.
હા, ફીરેન નતું જોયું એટલે જોવેલી કામ કીર્તિ નું હે. જો બાકી આ હે અમારો ફોરેસ્ટ એરિયા ને આમાંથી જવાનું પછી જંગલમાં છે ને ડાયરેક્ટ દરિયે. હાલો, તમે ઘણું બધું ફીર્યા પણ કઈ રસ્તો નથી જડતો જવાનો હતો એવું કામ કીર્તિનું ચેલેન્જ આગળ સમજવામાં.
પતા નહીં ચલતા એસા કરતે હૈ ઇસમે.
ગરમી સડાઈ ગઈ આ બાવ, પણ કઈ રસ્તો ન જડ્યો.
એવું આમ જવાનું છે.
એ આ બાજુ જઈએ કઈ.
ફોરેસ્ટ ચેલેન્જ एक्सेप्ट करिए, दरिया का जरिया लेते हैं। अगर पता चलेगा कि यहाँ से आगे जाना नामुमकिन है तो फिर से वापस आ जाएंगे, क्योंकि उसमें शेर रहता है, शेर अगर हमको खा जाएगा तो क्या करेंगे।
હા, એ ને બાકી જો આમાં બાવાડા બધા છે એને લીધે કઈ આમાં ગિરાઈ તો હે નહીં, ટાઈમ થઈ પડ્યા. હા, બાવાડા.
જંગલી પ્રજાતિ હે ને વનસ્પતિ એટલી થઈ જાય હબાવ એટલે માણસ કોઈ ઘૂસણખોરી ન કરે ને આપણા જેવા કેટલા એમાં ચેલેન્જ લઈને દોડ્યા આવે.
હમ
તે ચેલેન્જ પછી લીધું હોય તો પછી થોડુંક આવું કંઈક અઘરું હોય એવું ચેલેન્જ લઈએ તો ખબર પડે ને. પણ હે ને એક આમાં જરાક મુશ્કેલની વાત એ છે કે અમારા ફોરેસ્ટ ડિસ્ટ્રિક્ટમાં એક દીપડો પણ રહી, એટલે જરાક એનાથી બીવું પડે, નકર ખાઈ જાય.
હા, એ તો દીપડો રે પણ એટલો આમ બારો બાર તો નહીં રે, દીપડો કાંઈક અંદર રહેતો હોય ને.
પણ આથી આ પાછું ફોરેસ્ટ આ દરિયા કાર પુગાડે બાપા, આમાં ગીરે નીકળીએ તો.
એ તો ટી ચેલેન્જ કીધું તો બીજા નંબરનું એક ચેલેન્જમાં તો ફેલ થઈ, બીજા ચેલેન્જમાં જોઈએ આપણે.
આમ આ અહીં ગલી દેખાય આમાં વહી ગયા, નકર પછી અહીં સીધે સીધે જો અહીં રસ્તે છે ને નાથી અહીં થોડે થોડે ભાગી જાવ, આથી વહી જાય
આથી તો જવાય ને રસ્તો હોય ને જાય
કાદે ને કાદે ફટાફટ વહી જાય, નો હાલે. જો આ ના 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 તમે જોવો, જો અહીં સીધે સીધો જો આ રસ્તો હે ને અસલ નો કાદે ને કાદે જાય, એમાંય કાકરા હે તો પગમાં કાકરા લાગે, ઈ ચેલેન્જ હાલે.
એ નો હાલે ને આપણું ઈ હાલે તો નહીં. હવે આ ચેલેન્જ જોઈએ, આમાંથી રસ્તો કેટલે સુધી હોય કાં કોઈ જાય તા ખણી.
આર્યો આમાં હે હું જા.
જા.
તમે આવ્યો ને ભેરા?
તું જા ને, રસ્તો સારો હોય તો કીજે આવે.
ને દીપ પકડત કાઢવા તો આવજો પાછા.
હા.
હો ને? હું જા, હાલો તો. હાલો, જો મેં પેલા તો હે ને જે ચટ્ટાનનું ચેલેન્જ લીધું હતું ને, એ ચેલેન્જ છે ને મેં અડધે સુધી જ પૂરું કરી શક્યું. પછી ત્યાંથી આગી આગળની ચટ્ટાન ચડે ન હગી કે જરાક બહુ વહેમી હતી. તો ઈમાં હું જરાક અડધી સક્સેસ થઈ, અડધી અનસક્સેસ થઈ, અડધું અડધું ફિફ્ટી ફિફ્ટી થયું, એટલે કોઈનું કઈ ન હાલે. પ્લસમાં બીજું ચેલેન્જ ઈ છે કે ભાઈ આ જંગલ ફોરેસ્ટ ડિસ્ટ્રિક્ટમાંથી જવાનું છે મારે દરિયે, ઈ મારું બીજા નંબરનું ચેલેન્જ છે. તો પેલા તો હે ને મને એક રસ્તો નાનો એવો જડ્યો, રસ્તો ન કહેવાય, ખાલી ગલી હું કહેવાય, આણી ગલી નો કહેવાય, બહુ હાકડું છે આ. તી હેવ અહીંયાથી મારે અંદર જવાનું છે. એવું એક તો હે ને આ જંગલ આ ફોરેસ્ટ અમારે બહુ લાંબુ છે, તો હેવ હું જોવા કે આ હું પાર કરે હગા કે નહીં. હું પણ અંદર જા અને તમે બધા પણ કોમેન્ટ કરીને જણાવજો, કારણ કે આ ચટ્ટાન ચટ્ટાનની ફોરેસ્ટ ડિસ્ટ્રિક્ટ છે, હું પાર કરીને દરિયા પુગે હગા કે નથી પુગે હગતી, ઈ આગળ આવી છે બીજા પાર્ટમાં કે આ ચેલેન્જમાં હું પાસ થઈ કે ફેલ થઈ, સક્સેસ થઈ કે અનસક્સેસ થઈ. તો ભાઈ ઈ વિડીયો જોવો હોય તો પેલા તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કીધું હોય તો કરી દીજો, લાઈક અને શેર કરતા રહીજો, અને વિડીયો કેવા લાગી કોમેન્ટ કરજો, અને પ્લસમાં એ પણ કોમેન્ટ કરીને જણાવજો કે ભાઈ આ ચેલેન્જ છે એ હું સક્સેસ થઈ જાય એમાં હું આની ફોરેસ્ટ ડિસ્ટ્રિક્ટની પાર કરે હગી કે નહીં કરે હગા. તો એ જોવા માટે પાર્ટ ટુ માં કન્ટિન્યુ બન્યા રહીજો. બાકી તો અટાણે તો આપણે જઈએ આમાં.